नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
ફાટકની આજુબાજુ ખૂબ જ મોટા પ્રમાણમાં ખાડા પડવાના કારણે ઉગ્ર રજૂઆત. કપડવંજથી મોડાસા જતા માર્ગ પર ફાટક નંબર સત્તાવન, ત્યાં આવતા જતા વાહનોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન, સાથે સાથે ઘણી વખત બાઇક ચાલકો પણ સ્લીપ ખાઈને પડી જવાના કારણે ગંભીર ઇજાઓ પામી છે. આવા અનેક ગંભીર અકસ્માત થવાની શક્યતા છે. આ ફાટકની આજુબાજુના રસ્તા રિપેરિંગ કરાવવા માટે આજુબાજુના ગામના લોકો દ્વારા ઘણી વખત રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાં પણ તંત્ર કંઈ જ ધ્યાનમાં લેતું નથી તેવું ત્યાંના લોકો કહે છે. અને આ દર વર્ષે ચોમાસા બાદ બંને સાઈડનો રસ્તો તૂટી જાય છે. તંત્ર દ્વારા રિપેરિંગ પણ કરવામાં આવે છે, પણ રિપેરિંગ કામ બરાબર ન થવાના કારણે ખૂબ જ ઓછા સમયમાં ફરીથી રોડ તૂટી જાય છે અને એની એ જ સમસ્યા ફરી ઊભી થાય છે. તેથી આ વખતે તંત્રનું ધ્યાન દોરવા માંગે છે કે આ વર્ષે ખૂબ જ સારી રીતે કામગીરી થાય. જો આ વર્ષે પણ સમારકામ બરાબર ન થાય તો આવનાર સમયમાં ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી આપવામાં આવી છે. આ વખતે પણ ખૂબ જ લાંબા સમયથી ફાટકની આજુબાજુ સમારકામ માટે ઘણીવાર અનંતભાઈ પટેલ દ્વારા રજૂઆત કરવામાં આવી છે, લેખિતમાં, મૌખિકમાં. તો તંત્ર વહેલામાં વહેલી તકે ફરિયાદને ધ્યાનમાં લઈને ખૂબ સારી રીતે કામગીરી કરે, જેથી આ વારંવાર તકલીફ પડે છે તે ન પડે. પ્રજાને અને તંત્રનું ખાસ ધ્યાન દોરવા પણ માંગ છે કે આ રસ્તા ઉપર વાહનોની ખૂબ મોટી સંખ્યામાં અવરજવર થતી હોય છે, તેથી જ્યારે પણ રોડનું સમારકામ કરે તો એક સાઈડ ચાલુ રાખે અને બીજી સાઈડ સમારકામ કરે તો પ્રજાને તકલીફ ન પડે, કારણ કે નજીકમાં ક્યાંય ડાયવર્ઝન આપી શકાય તેવી વ્યવસ્થા નથી. Reporter Bhavin Joshi, Kapadvanj, G P M C news twenty four by seven live.
કાકા, આપની શું રજૂઆત છે?
મારી એ રજૂઆત છે કે છેલ્લા ઘણા સમયથી રેલવે ફાટક ઉપર ખાડા, મોટા મોટા ખાડા પડી ગયા છે. બે સાઈડો વચ્ચે એક જ સાધન નીકળી શકે છે.
અચ્છા, આ ફાટક આવી ક્યાં આગળ?
ઉમરા કપડવંજ સોનીપુરાની વચ્ચે ઉમરાના મુવાડા બસ સ્ટેન્ડે આવી.
અચ્છા, કેટલા સમયથી જ્યાં ખાડા, કોઈ રજૂઆત કરી આપને?
પાંચ સાત મહિનાથી ખાડા પડેલ છે. રજૂઆતો તો કરેલી જ છે લમસમ, પણ કોઈ.
આપનો પરિચય આપો ને આપની શું રજૂઆત છે?
મારું નામ અનંત પટેલ છે, સોનીપુરાનો રહેવાસી છું અને મારી રજૂઆત એ છે કંઈક છેલ્લા ઘણા ટાઈમથી સત્તા નંબરનું ફાટક છે સોનીપુરા અને જીઆઈડીસીની વચ્ચે આવેલું, એમાં મોટા પ્રમાણમાં ખાડા પડ્યા છે, પણ રેલવે ધારાઓની કોઈ ધ્યાન લેવાતું નહીં. અને અત્યારે હાલ આ ફાટક ઉપર કેટલાય આવતા જતા સાધનોવાળા, બાઇકોવાળા, રિક્ષા ચાલકો બધા હેરાન થઈ રહ્યા છે અને આમાંથી કોઈનો જીવ જવાનો પણ ભય રહેલો છે.
અચ્છા, આપના દ્વારા મૌખિક કે લેખિત રજૂઆત કરેલી છે?
આ બાબતે વારંવાર હું દર વર્ષે જેમ ખાડા પડે છે એમ હું રજૂઆત પણ કરું છું, પરંતુ ઠીકઠાક કામ કરીને રેલવેવાળા જતા રહે છે અને ફરી તૂટી જાય છે. આ વખતે મેં કલેક્ટર સાહેબને બી રજૂઆત કરી છે અને ઉપર રેલવે મંત્રીને પણ રજૂઆત કરી છે કે કામ વ્યવસ્થિત કરાવવામાં આવે તો વારે ઘડીએ દર વર્ષે આ ખાડા પડે નહીં અને લોકો હેરાન થાય ના. જ્યારે જ્યારે આ ખાડા પડે છે અને હું ફરિયાદ કરું છું એટલે રેલવેવાળા સીધા એનું જાહેરનામું બહાર પાડવા માટે કલેક્ટરની મંજૂરી લે છે અને જાહેરનામું બહાર પડ્યા પછી બે દિવસ ત્રણ દિવસ આ રોડ બંધ કરી દેવામાં આવે. આ રોડ બંધ કરવાથી આજુબાજુ વિસ્તારના લોકોને ડાયવર્ઝન બાજુમાં ના હોવાથી હેરાનગતિ થઈ રહે છે અને વાહન ચાલકો પણ હેરાન થાય છે. જેથી મારી રજૂઆત છે કે આ ફાટકનું સમારકામ ચાલુમાં, સાધનોની ચાલુમાં એક સાઈડ કામ ચાલુ થાય ને એક સાઈડ સાધનોની અવર જવર ચાલુ રહે એ પ્રમાણેનું કલેક્ટર સાહેબ દ્વારા ધ્યાન દોરવામાં આવે તો લોકોને પરેશાની પણ ના થાય અને ફાટકનું સમારકામ પણ થઈ જાય. અને તેમજ અત્યારે હાલ તમે આ સ્થિતિ જોઈ રહ્યા છો કે આ સ્ટેટ હાઈવે છે, સ્ટેટ હાઈવે ઓગણસાઠ, અને આ આ રોડ ઉપર ખૂબ જ ટ્રાફિકની અવર જવર બહુ જ છે, સાધનો બહુ જ જતો આવતો હોય છે, લોડિંગ સાધનો જતો આવતો હોય છે. નડિયાદ, કપડવંજ, મોડાસાના આવતા જતા સાધનો જોઈન્ટ છે અંદર. એટલે આ અહીંગાડી આટલી બધું ટ્રાફિક અને અવર જવરનો પ્રશ્ન વધુ હોય, આ જગ્યા ઉપર લોકોને હેરાનગતિ.